નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? ઓકે, નેક્સ્ટ ટોપિક નિયમિત વર્તુળમય ગતિ. નિયમિત વર્તુળમય ગતિ કોને કહેવાય? તો કે જ્યારે કોઈ પદાર્થ આર ત્રિજ્યાના વર્તુળાકાર પથ પર અચળ ઝડપથી ગતિ કરતો હોય તો એવી ગતિને બેટા નિયમિત વર્તુળમય ગતિ કહેવાય. રેડી? ઓ કેન્દ્ર અને આર ત્રિજ્યાના પથ ઉપર કોઈ પદાર્થ કે કોઈ કણ અચળ ઝડપથી ગતિ કરે તો એવી ગતિને નિયમિત વર્તુળમય ગતિ કહેવાય. તમે જોઈ શકો છો કે આ કોઈ એક કણ પી છે બેટા, એ પી આર ત્રિજ્યાના પથ ઉપર વી ઝડપથી એ વર્તુળમય ગતિ કરી રહ્યો છે. ઓકે, કોઈ એક સમયે પી પર છે, પી પરથી ક્યુ પર જાય છે. રેડી ને? એમ અલગ અલગ પથ પરના બિંદુ પર જઈ અને ગતિ કરે છે, પણ આ ગતિ દરમિયાન એના વેગનું મૂલ્ય મીન્સ કે ઝડપ એ અચળ હોય છે, એટલે એવી ગતિને નિયમિત વર્તુળમય ગતિ કહેવાય. દીકરાઓ, ખાસ એક મુદ્દો કહું છું કે નિયમિત વર્તુળમય ગતિની અંદર વેગનું મૂલ્ય અચળ હોય છે. વેગનું મૂલ્ય અચળ હોય છે એટલે કે ઝડપ અચળ હોય છે, ખાસ ધ્યાન રાખજો. બાકી જુદા જુદા બિંદુ પાસે નિયમિત વર્તુળમય ગતિના પથના જુદા જુદા બિંદુ પાસે વેગ એ જે તે બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય છે. આ તમે જોઈ શકો છો, છે ને? એટલે નિયમિત વર્તુળમય ગતિમાં વેગની દિશા બદલાય છે, દિશા બદલાય છે પણ મૂલ્ય કેવું રહે છે? અચળ રહે છે. એટલે નિયમિત વર્તુળમય ગતિમાં વેગનું મૂલ્ય અચળ હોય છે પણ દિશા સતત બદલાતી હોય છે, અને એની દિશા એ ગતિપથના કોઈ પણ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય છે, અને સ્પર્શકને લંબ દિશા એટલે વર્તુળના કેન્દ્ર તરફની દિશા, બરાબર? સ્પર્શકને લંબ દિશા એટલે વર્તુળના આ જો લંબ દિશા થઈ થઈ એ વર્તુળના કેન્દ્ર તરફની દિશા, અને આ દિશામાં જ પ્રવેગ હોય છે, એટલે એવા પ્રવેગને કેન્દ્રગામી અથવા ત્રિજ્યાવર્તી પ્રવેગ કહેવાય બેટા, બરાબર? કારણ કે સ્પર્શકને લંબ દિશા એટલે વર્તુળના કેન્દ્ર તરફની દિશા, ત્રિજ્યા તરફની દિશા, એ જ દિશામાં પ્રવેગ હોય, કારણ કે જ્યારે વેગ અને પ્રવેગ લંબ હોય, રેડી, ત્યારે વેગની માત્ર દિશા બદલાય. તો તમે જોઈ શકો છો વેગની દિશા સતત બદલાય છે, ત્યારે પ્રવેગ વેગની જ્યારે માત્ર દિશા બદલાય, આપણે આગળ ટોપિક ભણી ગયા છે કે નહીં, કે જ્યારે વેગની માત્ર દિશા બદલાય ને ત્યારે પ્રવેગ વેગને લંબ હોય છે. તો અહીંયા જો વેગની દિશા ગતિપથના જે તે બિંદુએ દોરેલા સ્પર્શકની દિશા હોય, સ્પર્શકને લંબ દિશા એટલે વર્તુળના કેન્દ્ર તરફની દિશા, ત્રિજ્યા તરફની દિશા, અને એ જ દિશામાં લંબ રૂપે પ્રવેગ હોય, કારણ કે વેગની દિશા બદલાય ત્યારે પ્રવેગ પણ વેગને લંબ હોય.
તો પ્રવેગની દિશા પણ કેન્દ્ર તરફ હશે, ત્રિજ્યાની દિશામાં હશે, એટલે એવા પ્રવેગને કેન્દ્રગામી અથવા ત્રિજ્યાવર્તી પ્રવેગ કહેવાય. આમાં પણ નિયમિત વર્તુળમય ગતિની અંદર પ્રવેગનું મૂલ્ય અચળ હોય પણ પ્રવેગ સદિશ અચળ નથી. પ્રવેગની દિશા સતત કેન્દ્ર તરફ બદલાતી રહી છે, એટલે પ્રવેગનું મૂલ્ય અચળ હોય છે પણ પ્રવેગ સદિશ અચળ નથી. એટલું ખાસ ધ્યાન રાખજો મિત્રો. ઓકે, ચાલો જો તો સ્ટાર્ટઅપ કરીએ. નિયમિત વર્તુળમય ગતિ, અહીંયા તો ડાયરેક્ટલી પોઈન્ટની જ વાત કરશું, શોર્ટકટ. વીની દિશામાં સ્પર્શકની દિશા હોય, એટલે કે વેગની દિશા, વેગની દિશા એ નિયમિત વર્તુળમય ગતિપથના જે તે બિંદુએ દોરેલા, ફોર એક્ઝામ્પલ તરીકે અહીંયા વેગની દિશા એ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય છે. રેડી? તો it's okay, ready. પ્રવેગ એ વેગને, કારણ કે વેગની દિશા બદલાય ત્યારે પ્રવેગ, આ પ્રવેગ છે ને, વેગની જ્યારે દિશા બદલાય ત્યારે પ્રવેગ વેગને લંબ હોય છે, એટલે પ્રવેગની દિશા આ વેગના સ્પર્શકને લંબ એટલે કેન્દ્ર તરફ હોય છે, ત્રિજ્યા તરફ હોય છે. એટલે આવા પ્રવેગને કા કેન્દ્ર તરફ હોય અથવા ત્રિજ્યા તરફ હોય છે, એટલે એને કેન્દ્રગામી પ્રવેગ અથવા ત્રિજ્યાવર્તી પ્રવેગ તરીકે ઓળખવામાં આવે છે. આને કહેવાય A C, C for centre of acceleration, અને આ રેડિયસ ઓફ એક્સલરેશન. એસી અથવા એ આર વડે દર્શાવી શકાય. ખ્યાલ આવ્યો મિત્રો? જો હા, નિયમિત વર્તુળમય ગતિમાં વેગ અને પ્રવેગ કેવા હોય છે? લંબ હોય છે, રાઈટ? વેગની દિશા સ્પર્શકની દિશામાં હોય છે અને એને લંબ દિશા એટલે પ્રવેગની દિશા. વેગની દિશા બદલાય છે પણ મૂલ્ય કેવું રહે છે? અચળ. એ સ્પષ્ટ કીધું હશે કે વેગની દિશા બદલાય છે પણ મૂલ્ય કેવું રહે છે? અચળ. એટલા જ માટે આવી ગતિને નિયમિત વર્તુળમય ગતિ તરીકે ઓળખવામાં આવે છે. It's okay? ખ્યાલ આવ્યો મિત્રો? ચાલો હવે એનું ઇક્વેશન જોઈ લઈએ. આ કઈ રીતે આવે? એનસીઈઆરટી ના અભ્યાસક્રમમાં જોઈ ગયા છો, પણ છતાં આપણે એ જોઈ લઈએ. ચાલો, પી બિંદુ એ કણ છે ત્યારે એનો વેગ વી વન છે. પી પરથી ગતિ કરીને એ કણ ક્યુ પર આવે છે ત્યારે ક્યુ પર એનો વેગ વી ટુ છે. રેડી? આ ગતિપથની ત્રિજ્યા છે. આ કણનું સ્થાનાંતર છે ડેલ્ટા આર. It's okay? આ જે છે એ ખૂણો છે, આ છે થીટા. શું છે? થીટા. રેડી? આ વર્તુળનું કેન્દ્ર છે. હવે આ જ વેગ સદિશો દ્વારા આપણે બીજો સદિશ દોરીએ ત્રિકોણની રીતનો ઉપયોગ કરીને. ચાલો આની જ દિશામાંનો એક સદિશ દોરો, ઓ ડેશ પી ડેશ, તમે જોઈ શકો છો.
આ ઓ ડેશ પી ડેશ, એને આપણે વી વન આપ્યું. ત્યારબાદ ઓ માંથી જ આની જ દિશામાંનો બીજો સદિશ દોરો ઓ ડેશમાંથી, એટલે વી ટુ. આ બંનેનો પરિણામી સદિશ એટલે ડેલ્ટા વી છે. રેડી? આ પણ ખૂણો થીટા જ છે, આ વેગ સદિશો દ્વારા બનતો. આ વી ટુ, આ વી વન, આ ડેલ્ટા વી. તો મિત્રો, આ બંને આકૃતિમાં જોઈ લો, અહીં ત્રિકોણ ઓ પી ક્યુ અને ત્રિકોણ O dash P dash Q dash, આ બંનેના ખૂણા સરખા છે, એટલે આ બંને સમરૂપ ત્રિકોણ છે. સમરૂપ ત્રિકોણ હોય તો સમરૂપ ત્રિકોણ માટે એક સંબંધ છે, ખબર ને? ત્રિકોણ ઓ પી ક્યુ અને ત્રિકોણ O dash P dash Q dash સમરૂપ ત્રિકોણો છે. સમકોણ પણ છે અને સમરૂપ છે. તો સમરૂપ ત્રિકોણ માટેનો એક સંબંધ છે, બાજુનું અંતર બે બાજુના લંબાઈનો ગુણોત્તર બીજા ત્રિકોણના અનુરૂપ બાજુના લંબાઈના ગુણોત્તર જેટલો હોય છે. રેડી? તો તમે અહીં તમે લઈ શકો આવું આના ઉપરથી શું? તો કે પી ક્યુ ના છેદમાં ઓપી, બાજુ અને ત્રિજ્યાનો ગુણોત્તર બીજા ત્રિકોણની બાજુ અને અનુરૂપ ત્રિજ્યાના ગુણોત્તર જેટલો હોય છે, એટલે પી ડેશ ક્યુ ડેશ છેદમાં O dash P dash. Ready? તમે આનો ઉપયોગ કરો તો આ છે ડેલ્ટા આર, પણ અહીં મૂલ્ય કીધું છે એટલે સદિશ લખવાની જરૂર નથી. ડેલ્ટા આર ના છેદમાં આર બરાબર અહીંયા ડેલ્ટા વીના છેદમાં વી વન. રેડી? તમે આનો ઉપયોગ કરી શકશો. ડેલ્ટા આરને સૂત્રનો કર્તા બનાવો તો ડેલ્ટા વીને, ડેલ્ટા વીને સૂત્રનો કર્તા બનાવો તો શું થશે? ડેલ્ટા વીને સૂત્રનો કર્તા બનાવો તો વી વનના છેદમાં આર ઇન્ટુ ડેલ્ટા આર, પણ વી વન બરાબર વી ટુ બરાબર વી, કારણ કે અહીંયા નિયમિત વર્તુળમય ગતિ છે એટલે ઝડપનું મૂલ્ય અચળ હોય, એટલે વી લઈ શકશો તમે બેટા. રેડી? તો આના પરથી તમે એવું લખી શકશો કે ડેલ્ટા વી બરાબર V by R delta R. It's okay. ચાલો, આના ઉપરથી સરેરાશ પ્રવેગ ઇન બ્રેકેટ ઓફ એ, આના ઉપરથી તમે સરેરાશ પ્રવેગ લખી શકશો કે in bracket of A is equal to delta વીના છેદમાં ડેલ્ટા ટી. ડેલ્ટા વી એટલે વીના છેદમાં આર, ડેલ્ટા આરના છેદમાં ડેલ્ટા ટી. સરેરાશ પ્રવેગ ઉપરથી તાક્ષણિક પ્રવેગ લેવો હોય તો આનું લિમિટ લેવું પડે. તો આનું લિમિટ લેશો એટલે પ્રવેગ મળશે. શું મળશે? વીના છેદમાં R dr by D T. Direct લખી દઉં છું ભાઈ, ડીઆર બાય ડીટી Is equal to V. અહીંયા વી મૂકશો તો વી સ્ક્વેર બાય આર તો છે, it's okay. તો આના ઉપરથી તમે મેળવી શકો છો મિત્રો, જોઈ લો, વી સ્ક્વેર બાય આર આવી ગયું. રેડી? તો કેન્દ્રગામી આ પ્રવેગ છે કેન્દ્ર તરફ અથવા ત્રિજ્યા તરફની દિશામાં હોય એટલે એને કહેવાય કેન્દ્રગામી અથવા ત્રિજ્યાવર્તી પ્રવેગ, વી સ્ક્વેર બાય આર. એના ઉપરથી આ કઈ રીતના મેળવે? તો રેખીય વેગ અને કોણીય વેગ વચ્ચેનો સંબંધ છે કે વી બરાબર આર ઓમેગા. આ વસ્તુ તમે અહીં એપ્લાય કરો તો તમને મળશે આર સ્ક્વેર ઓમેગા સ્ક્વેર છેદમાં આર, એક આર ઉડી જશે એટલે ઓમેગા સ્ક્વેર આર આવી ગયું. રેડી? એટલે આ બંને સૂત્ર એના જ છે, કેન્દ્રગામી પ્રવેગના સૂત્ર છે મિત્રો, જોઈ શકો છો. ઓકે, રેડી? આના ઉપરથી ખ્યાલ આવી ગયો મિત્રો? ઓકે, હવે એક કોમન સૂત્ર છે કે કણ નિયમિત વર્તુળમય ગતિ કરે છે તો એની ઝડપ કેટલી હોય? તો કે બીજા અર્થમાં એની ઝડપ બરાબર શું થાય છે? અંતરના છેદમાં સમય. અંતર એક ભ્રમણ પૂરું કરે તો અંતર કેટલું હોય? પરિઘ જેટલું હોય. આનો પરિઘ કેટલો થાય? તો કે ટુ પાય આર. અને એક ભ્રમણ પૂરું કરે ત્યારે લાગતો સમય એટલે આવર્તકાળ ટી, એટલે ટુ પાય આર ના છેદમાં ટી. આના ઉપરથી તમને અલગ અલગ એમસીક્યુસ આવે, શોર્ટકટ તો તમે સોલ્વ કરી શકો. સાથે સાથે કેન્દ્રગામી પ્રવેગ ઉપરથી કેન્દ્રગામી બળ બરાબર છે મેળવી શકીએ. જો ફાધર બરાબર માં, ફાધર બરાબર માં, તો એફ બરાબર એમ એ. આ એસી ની કિંમત છે એ આપણે આપેલી છે વી સ્ક્વેર બાય આર, તો M V square by R, આ કેન્દ્રગામી બળ. તમે આ પણ કિંમત અહીં એપ્લાય કરી શકો છો કેન્દ્રગામી બળમાં. એટલે બીજા અર્થમાં લેવું હોય તો F C is equal to M omega square R, આ બીજા અર્થમાં કેન્દ્રગામી બળ. રેડી? ખ્યાલ આવી ગયો મિત્રો? It's okay, ready? ચાલો આગળ જઈએ. નિયમિત વર્તુળમય ગતિમાં સેટિસ્ફેક્શન. હવે વેગ અને પ્રવેગના કિસ્સા જે આપણે આગળ પણ જોઈ ગયા છે કે વેગ અને પ્રવેગ એક જ દિશામાં હોય તો શું થાય? તો કે ઝડપમાં વધારો થાય, દિશા સમાન હોય. વેગ અને પ્રવેગ વિરુદ્ધ દિશામાં હોય તો ઝડપમાં ઘટાડો થાય, દિશા વિરુદ્ધ હોય. વેગ અને પ્રવેગ લંબ હોય ત્યારે શું થાય? તો એના ખાસ કિસ્સાઓ આપણે જોઈ લે જોઈ લો. પહેલો, વેગ અને પ્રવેગ સમાન દિશામાં હોય. આ તમને ખબર જ છે કે તમે ગાડી લઈને જતા હોય કે બાઇક લઈને જતા હોય ત્યારે મિત્રો લીવર આપો ત્યારે વેગ અને પ્રવેગ છે એક જ દિશામાં હોય છે. રેડી ને? ત્યારે ઝડપમાં શું થાય છે? તમે લીવર આપો છો ત્યારે વધારો થાય છે કે નહીં? આ રિયાલિટી છે, આ વાસ્તવિકતા છે. તો વેગ અને પ્રવેગ જ્યારે એક જ દિશામાં હોય ત્યારે મિત્રો ગાડી કે કોઈ પણ વસ્તુની ઝડપમાં વધારો થાય. જોઈ લો, પદાર્થની ઝડપમાં શું થાય? વધારો થાય અને દિશા સમાન જળવાઈ રહે, દિશા સમાન છે. હવે આનાથી ઉલટું વિચારો કે વેગ અને પ્રવેગ વિરુદ્ધ દિશામાં છે તો શું થાય? જોઈ લો, વેગ અને પ્રવેગ કેવી દિશામાં છે? વિરુદ્ધ દિશામાં છે. ઓકે, વેગ અને પ્રવેગ જ્યારે વિરુદ્ધ દિશામાં હોય ત્યારે સ્વાભાવિક વસ્તુ છે, તમે ગાડીના લીવરની જગ્યાએ શું મારો છો? બ્રેક.
બ્રેક મારશો એટલે ઝડપ ઘટશે, દિશા વિરુદ્ધ થશે. જોઈ લો, અહીંયા એક જ દિશા છે એટલે ઝડપમાં વધારો થાય, દિશા સમાન જળવાઈ રહી. દિશા વિરુદ્ધ છે એટલે ઝડપમાં ઘટાડો થાય, બરાબર છે ને? દિશા વિરુદ્ધ હોય છે. ત્રીજો કિસ્સો આપણે જોવો છે બેટો, લંબ હોય ત્યારે વેગ અને પ્રવેગ એકબીજાને લંબ હોય. જોઈ લો, વેગ અને પ્રવેગ એકબીજાને લંબ છે, પદાર્થની ઝડપ અચળ રહી. હમણાં જ જોઈ ગયા નિયમિત વર્તુળમય ગતિ. નિયમિત વર્તુળમય ગતિની અંદર વેગ પ્રવેગને લંબ છે અથવા પ્રવેગ એ વેગને લંબ છે, ત્યારે ઝડપનું મૂલ્ય કેવું રહે છે? અચળ રહે છે. નિયમિત વર્તુળમય ગતિમાં વેગની માત્ર દિશા બદલાય છે, એટલે જ્યારે વેગ અને પ્રવેગ પરસ્પર લંબ હોય ત્યારે માત્ર વેગની દિશા બદલાય, પણ વેગનું મૂલ્ય અચળ રહે. વેગનું મૂલ્ય એટલે ઝડપ, એટલે ઝડપ કેવી રહે મિત્રો? અચળ. એનું બેસ્ટ બેસ્ટ ઉદાહરણ નિયમિત વર્તુળમય ગતિ. ઓકે, આપણી પૃથ્વી છે એ નિયમિત વર્તુળમય ગતિ કરે છે, એની ઝડપ અચળ રહી છે, એનો પ્રવેગ વેગને લંબ હોય છે, કેન્દ્ર તરફ હોય છે. તો નિયમિત વર્તુળમય ગતિની અંદર આ તમને જોવા મળે, વેગ સ્પર્શકની દિશામાં હોય અને સ્પર્શકને લંબ દિશામાં પ્રવેગની દિશા હોય, એ આપણે સ્પષ્ટ જોઈ ગયા છે. રેડી? તો મિત્રો, આ સાથે આ સેશનને અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા ટોપિક સાથે, નવા દિવસ સાથે ફરીથી મળીશું. આપ બધા જ મિત્રોનો, આપ બધા જ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you very much all of you.